ગાલ ઉપર જમણો શંખનો સ્પર્શ કર્યો. જ્યાં શંખનો સ્પર્શ થયો છે અને વાણી પ્રગટ થઈ, સરસ્વતી માતા ને સ્તુતિ કરી. ભગવાને કહ્યું કે હે ધ્રુવજી, કંઈક માગો. ધ્રુવજી કહે કે મારે માગવાની કાંઈ શક્તિ નથી, મને કાંઈ યોગ્યતા લાગતી નથી કે હું તમારી પાસે માગું. ભગવાને કહ્યું કંઈક તમારી ઈચ્છા હોય માગો, કેટલા વર્ષોથી તમે મારી તપસ્યા કરો છો. ત્યારે કહ્યું કે પ્રભુ, હું સદાય તમારી ભક્તિ કરું, સદાય તમારા ચરણમાં રહેવું, એવું મને આપો. ત્યારે ભગવાન ધ્રુવ, તમે અવશ્ય પદ પ્રાપ્ત નથી, અનેક રાજ વર્ષો અને પછી હું તમને લઈ જઈશ. અને આ કઈ ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. અને ઉત્તાનપાદને ખબર પડી છે કે ધ્રુવજી આવ્યા છે, બગીચાની અંદર ઉત્તાનપાદને મળવા ગયા છે. ઉત્તાનપાદ વિચાર કરવા લાગ્યો કે મેં મારી આખી જિંદગી એક સુરુચિની અંદર આધીન થઈ ગયો અને સુરુચિને આધીન થઈ ભગવાન લઈ આવ્યા છે. સુનીતિને વંદના, ધ્રુવજીને ગાદીએ બેસાડી અને વંદ્યા છે. જ્યારે ઉત્તાનપાદ એમની પાછળ પાછળ સુનીતિ પણ ચાલવા લાગી. કહે છે કે જ્યાં મારા હોય ત્યાં વન થયા છે કલ્પ અને વત્સ. અને ભાઈ ઉત્તમ જે હતો એનો જંગલની અંદર જ્યારે શિકાર કરવા માટે ગયા, તમનું મૃત્યુ થયું છે. અનેક વર્ષ સુધી રાજ્ય કર્યું. ત્યારબાદ પોતાના પુત્ર વત્સ અને ગંગાના છે, બદ્રિકાશ્રમ છે, ત્યાં ભક્તિ કરવા લાગ્યા. ગંગાજીનો બહુ વેગ પર અવાજ આવવા લાગે એટલે ધ્રુવજી વિચાર કરવા લાગ્યો કે અહીંયા કને મારે ભક્ત થઈ શકે નહીં, એટલે હું જાઉં એકાંતમાં. ભક્ત ગંગાજી પ્રગટ થયા છે કે જો ધ્રુવ ભક્ત મારી બાજુમાં રહીને ભક્તિ કરે તો હું પણ પાવન થઈ જાઉં. ગંગાજી પ્રગટ થયા અને ધ્રુવજીને કહે છે કે તમારા જેવા ભક્તો અહીંયા કને રહે તો પણ શાંતિ મળે. પણ ધ્રુવજી કહે કે તમારો વેગ બહુ છે. ત્યારે ગંગા કહ્યું કે તમારી ભક્તિ હું અહીંયા કને શાંત થઈ જાય. અને ઋષિકેશ ધ્રુવજીનો આશ્રમ છે. કેટલાય જોયો છે ઋષિકેશ?
ને હરિદ્વાર તમે જજો, ત્યાં કને પાણીનો વેગ બહુ છે. ઋષિકેશમાં જ્યારે ધ્રુવજીનો આશ્રમ છે ને, ત્યાંથી ગંગા એકદમ શાંત વહે છે. ને વળી તમે આગળ આવો એટલે ફરી એનો અવાજ વધવા લાગે છે. અને ત્યાં કને રહી ગંગાનું પાન કરી ધ્રુવજીને ભગવાન લેવા આવ્યા છે. અને ભગવાને ધ્રુવજીને ઉત્તર દિશામાં અવિચલ રાજ આપ્યું, જેને આપણે ધ્રુવ તારો કહીએ છીએ.
ધ્રુવજીને આપ્યું છે અવિચળ રાજ, પોતાના કરીને સ્થાપ્યો રે. હેજી મારી સુરતા સામળી માય વધે વેદવાણી ધને આપે અવિચળ.